અમદાવાદ એરપોર્ટથી ફ્લાઇટ કનેક્ટિવિટી વધુ હોવાના કારણે સૌરાષ્ટ્રના લોકોને અમદાવાદ જવાની ફરજ પડે છે, ત્યારે હવે અમદાવાદ એરપોર્ટથી rajkot સુધી જોડતી બસ સેવાનો પ્રારંભ કરાયો છે. એટલે કે હવે મુસાફરોને રાજકોટથી અમદાવાદ એરપોર્ટ સુધી ખાનગી બસોમાં વધુ રૂપિયા ચૂકવવા નહીં પડે. GSRTC દ્વારા અમદાવાદ એરપોર્ટથી rajkot સુધીની મુસાફરી માટે વોલ્વો બસની સુવિધા શરૂ કરાઈ છે. આ બસ સુવિધાનો પ્રારંભ આગામી 5 ફેબ્રુઆરીથી થશે. મુસાફરો 553 રૂપિયા ભાડું ચૂકવીને અમદાવાદ એરપોર્ટથી નીકળીને સીધા rajkot પહોંચી શકશે.
ઓકે સર, શું કહેશો, રાજકોટથી અમદાવાદ એરપોર્ટ વચ્ચે એક બસ શરૂ થવા જઈ રહી છે, ક્યારથી શરૂ થશે અને શું?
આગામી તારીખ 5 ફેબ્રુઆરીના રોજથી મુસાફરોની માગણીને ધ્યાને લઈ આપણે rajkot બસ પોર્ટથી અમદાવાદ એરપોર્ટ જવા માટે વોલ્વો એસટી બસ શરૂ કરવા જઈ રહ્યા છીએ. આગામી દિવસોમાં પણ અન્ય એક રૂટ વધારાનો શરૂ કરવા માટેની દરખાસ્ત પણ અમે મોકલી આપેલ છે, જે મંજૂરી આવે એ રૂટ પણ શરૂ કરવામાં આવનાર છે. હાલ રાજકોટથી ઇન્ટરનેશનલ એરપોર્ટ rajkot જવા માટે પણ આપણે શોર્ટ ટ્રીપનું ઇલેક્ટ્રિક ટ્રીપોનું સંચાલન કરી રહ્યા છીએ, જેના પર મુસાફરો દ્વારા બહુ ખૂબ સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે. અન્ય રૂટનું જોઈએ તો આપણે બરોડા, ભાવનગર, દીવ, ઉના, અમદાવાદ એમ અનેક રૂટ ઉપર rajkot બસ પોર્ટ પરથી એસટીની વોલ્વો બસ સુવિધા ઉપલબ્ધ છે. મુસાફરોએ બીજી કોઈ બસનો સહારો લેવા કરતાં એસટી બસમાં મુસાફરી કરવાનો એ આગ્રહ રાખે એ અમે આપણા બધા માટે સારું રહેશે. તેમજ સલામત સવારી એસટી અમારીનું જે સૂત્ર છે એ અમે સાર્થક કરીએ છીએ.